નમસ્કાર, ડીબી લાઈવ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. છેલ્લા બે દિવસથી ઘોઘંબા તાલુકામાં સતત વરસી રહેલા વરસાદના કારણે અને તેમાં પણ છેલ્લા ચોવીસ દર કલાક દરમિયાન ખૂબ જ ધોધમાર વરસાદ વરસી રહ્યો છે અને આજે ગોકુળ આઠમ છવ્વીસ તારીખના રોજ સવારથી જ મુસળધાર કહીએ તો છાંબેલા ધાર વરસાદ ચાલુ થઈ ગયો છે અને સમગ્ર ઘોઘંબા તાલુકાને વરસાદ ગમરોળી રહ્યો છે. ત્યારે ઘોઘંબા તાલુકાના વાવ બાકરોલ નજીક વાવથી બાકરોલથી શિવરાજપુર તરફ જતા રસ્તા ઉપર જે નાળા આવે છે, કોતર આવે છે, જે નાળા બંને ઉપરથી ખૂબ જ મોટી સંખ્યાની અંદર પાણીનો પ્રવાહ વહી રહ્યો છે અને વાવ અને વાવ બાકરોલથી શિવરાજપુરનો જે વાહન વ્યવહાર છે તે સદંતર બંધ થઈ ગયો છે. બંને તરફ લોકો પાણી ઉતરવાની રાહ જોઈને બેઠા છે, પરંતુ હજી પણ વરસાદ ધોધમાર ચાલુ હોવાથી પાણી ઉતરે એવા કોઈ એંધાણ જણાતા નથી. ઘોઘંબા તાલુકાની જનતાને વહીવટી તંત્ર દ્વારા ખાસ અપીલ કરવામાં આવે છે કે હાલ છેલ્લા પાંચ દિવસ વરસાદની ખૂબ ભારે આગાહી હોવાથી અને રેડ એલર્ટ જાહેર કરવામાં આવ્યો હતી, કામ વિના બહાર ન નીકળવું કે કોઈ પણ જગ્યાએ પાણીનો પ્રવાહ કોઈ નાળા ઉપરથી કે ડીપ નાળા ઉપરથી કે કોઝવે ઉપરથી પસાર થતો હોય ત્યારે તેમાં કોઈ પણ પ્રકારનું વાહન લઈને અથવા તો વાહન વગર પસાર ન થવું કે એમાં ઉતરવું નહીં કે પોતાના જાનમાલને પણ કે ઢોર ઢાખરને પણ એની અંદર ઉતરવા દેવા નહીં તેવી ખાસ ચેતવણી આપવામાં આવે છે. ડીબી લાઈવ ઘોઘંબા તરફથી પણ આપ સૌ દર્શક મિત્રોને વિનંતી કરવામાં આવે છે કે ચોમાસું અત્યારે ભરપૂર મુશળધાર વરસાદ વરસી રહ્યો છે ઘોઘંબા પંથકની અંદર અને આપણા જીવ, જાન અને માલની સાચવણી કરવાની અને સલામત રાખવાની જવાબદારી આપણી પોતાની પણ છે. તો આપણે કોઈ પણ પ્રકારનું જોખમ લઈશું નહીં અને આવા જોખમી નાળા ઉપરથી પસાર થઈશું નહીં. આપણે દ્રશ્યોમાં જોઈ રહ્યા છીએ કે બાકરોલથી શિવરાજપુર તલાવડી તરફ જતા આ રસ્તા ઉપર આવતા નાળાઓ જેની જેને ઊંચા કરવાની માંગણી પર ભૂતકાળમાં કરવામાં આવેલી છે, એ નાળા ઉપરથી અત્યારે ખૂબ જ મોટા પ્રમાણની અંદર પાણીનો જથ્થો પસાર થઈ રહ્યો છે. એટલે બંને તરફથી લોકો અહીંયા અટવાઈ ગયેલા છે, પોતાના વાહનો પસાર થઈ શકે તેમ નથી, જેના કારણે અહીં જે કહી શકાય કે અહીંનો જે સંપર્ક એ તૂટી ગયો છે અને ક્યારે ચાલુ થશે તે કહી શકાતું નથી.